ચાર જૂનના રોજ rajkot ખાતે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની મત ગણતરીની પ્રક્રિયા કણકોટ ખાતે હાથ ધરવામાં આવશે, જે અન્વયે દસ rajkot સંસદીય મત વિસ્તારમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના નેતૃત્વમાં મતગણતરીની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત સિત્તેર rajkot દક્ષિણ વિધાનસભા મત વિસ્તાર વિભાગના આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસર ચાંદીબેન પરમારની અધ્યક્ષતામાં લોકસભા ચૂંટણીના મતગણતરી સ્ટાફની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં પ્રાંત અધિકારીશ્રીએ ઓળખ કાર્ડ, વાહન વ્યવસ્થા, સ્ટેશનરી, કમ્પ્યુટર ડેટા એન્ટ્રી, આંકડાના પત્રકો, વૈધાનિક સાહિત્ય, મહેનતાણું સહિતની બાબતોની કામગીરી અંગે ચર્ચા કરીને જરૂરી સૂચના આપી હતી. ઈવીએમ સ્ટ્રોંગ રૂમ ખાતેની ફરજો તથા ઓબ્ઝર્વર, માઇક્રો ઓબ્ઝર્વર, એજન્ટ સાથે સંકલનની કામગીરી વિષયક સમજૂતી આપી હતી. તેમજ મતગણતરી પૂર્ણ થયા બાદ સીલિંગ થયેલા ઈવીએમને સ્ટ્રોંગ રૂમમાં જમા કરાવવા અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ તકે અંદાજે સાઠ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોખંડી પોલીસ બંદોબસ્ત સ્ટ્રોંગ રૂમ ખાતે મૂકવામાં આવ્યો. મતગણતરી સ્થળ પર મોબાઈલ સહિત ઇલેક્ટ્રોનિક ઉપકરણો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. એક હજારથી પણ વધુ કર્મચારીઓનો સ્ટાફ રહેશે મતગણતરીમાં. પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. rajkot ભાજપમાંથી પરસોત્તમ રૂપાલા કે કોંગ્રેસના પરેશ ધાનાણી, તેનું ચિત્ર થશે સ્પષ્ટ. રાજ્યની આ સૌથી ચર્ચિત બેઠક છે rajkot બેઠક. અહેવાલ દીપક રાઠોડ.